માં રહેજો, નહીતર વરઘોડો નીકળશે, કારણ કે ગુજરાત પોલીસ જરા પણ દયા નહીં રાખે. આ મહિનામાં જેણે જેણે નિયમો તોડ્યા છે તેના તેના વરઘોડા નીકળ્યા છે. જોઈ લો. ચેતી જજો ગુજરાતના ગુંડાઓ, ચાલવાના પણ નહીં રહે વેત, ભાઈગીરી પડી જશે ભારે. તમારી તલવારો અભિરાઈએ ચઢાવી દેજો, કેમ કે દાદાના ગુજરાતમાં નહીં ચાલે દાદાગીરી. જોઈ લો આ દ્રશ્યો.
હવે કદી તલવારો પકડશો હાથમાં? હવે કરશો? કોઈ દિવસ કરશો?
નીકળી ગઈ ને હવા. આ એ જ લોકો છે જેણે ahmedabadના ચાણક્યપુરીમાં શિવમ આર્કેડને બાનમાં લીધો. તલવારો, ધોકાઓ, પથ્થરોથી સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાવીને તોડફોડ કરી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો. જો કે ગુજરાત પોલીસે આ ગુંડાઓને ગણતરીના કલાકમાં જ તેમની ઓકાત બતાવી દીધી. ડોન તરીકે પોતાને ઓળખાવતા આ લોકોને પોલીસે સીધા ડોર કરી દીધા. જ્યાં આતંક મચાવ્યો હતો તે જ વિસ્તારમાં ઘૂંટણીએ બેસાડી કાન પકડાવીને લોકોની માફી મંગાવી. પોલીસની કામગીરીથી ખુશ થઈને સ્થાનિકોએ પણ પોલીસનો જય જયકાર બોલાવ્યો. આ કેસમાં હાલ આરોપીઓ રિમાન્ડ પર છે. આ એક નહીં, સપ્ટેમ્બર મહિનામાં આવા તો કેટલાય ગુંડાઓને પોલીસે ઘરમાંથી પકડી પકડીને કાઢ્યા. જાહેરમાં આરોપીઓનો વરઘોડો કાઢ્યો. સાથે જ પ્રજાને પણ સંદેશ આપ્યો કે ગુજરાત પોલીસ હંમેશા પ્રજાની પડખે ઊભી રહેશે. જુઓ કઈ રીતે સુરત પોલીસે પણ ખૂંખાર આરોપીઓની હવા કાઢી. સુરતમાં અસામાજિક તત્વોને પોલીસે પાઠ ભણાવ્યો. મારામારી કરીને લૂંટ ચલાવી લોકોમાં દહેશત ફેલાવનાર આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું. સુરતના રાંદેર વિસ્તારમાં સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો અને તેની સાથે લૂંટ પણ કરી હતી. આ કેસમાં પણ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને પકડીને ગુનાનો ભેદ ઉકેલ્યો. રાંદેર વિસ્તારમાં આતંક મચાવનાર આરોપીઓનો ભય લોકોના મગજમાંથી નીકળી જાય તે માટે પોલીસે આરોપીઓની બરાબરની સરભરા કરી. તો ડાયમંડ નગરી સુરતમાં એક તરફ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે અને ત્યારે આ વચ્ચે જે લેભાગુ ચીટરોનો ત્રાસ વધ્યો છે, તેવામાં મહિધરપુરા પોલીસે આવા ઠગબાજોને પાઠ ભણાવ્યો. ત્રણ આરોપીઓએ મહિધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખોના હીરાની છેતરપિંડી કરી. હીરા વેપારીનો વિશ્વાસ કેળવી 27.49 લાખના સીવીડી હીરા લઈ અને રફુ ચક્કર થઈ ગયા. પોલીસે ત્રણેય આરોપીઓને પકડી મહિધરપુરા હીરા બજારમાં સરઘસ કાઢ્યો. આવા ઠગોને હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે માટે હીરા બજારમાં વેપારીઓની વચ્ચે જ આરોપીઓની સરભરા કરવામાં આવી અને સરઘસ કઢાયું.
સુરતમાં લિંબાયત પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું. આરોપીએ જાહેરમાં ચપ્પુ લઈ અન્ય યુવાન પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. તારીખ 28મી ઓગસ્ટના રોજ બનેલી ઘટનામાં પોલીસે આરોપીને દબોચીને પાઠ ભણાવ્યો. આરોપીએ લોકોમાં ડરનો માહોલ ઊભો કર્યો હતો અને તેથી પોલીસે જ્યાં ઘટના બની હતી તે જગ્યા પર આરોપીને લઈ જઈને પાઠ ભણાવ્યો. આરોપીએ જાહેરમાં લોકોની માફી પણ માંગી તો પોલીસની કામગીરીને પણ લોકોએ બિરદાવી. તો ahmedabad શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં બે કુખ્યાત લોકોની ગેંગ વચ્ચે મારામારીની ઘટના બની, જે બાદ ધમા બારડ નામના આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યો. હાથ જોડીને નાગરિકોની તે માફી પણ માંગતો જોવા મળ્યો. કૃષ્ણનગર વિસ્તારના કિશોરસિંહ રાઠોડ ઉર્ફે કિશોર લંગડા નામના બુટલેગરે અજીતસિંહનું અપહરણ કર્યા બાદ ઢોર માર માર્યો હતો, જે બાદ તેનો બદલો લેવા માટે બુટલેગરના સાગરીતોએ કૃષ્ણનગર અને નરોડા વિસ્તારમાં ગાડીઓના કાચ તોડી આતંક મચાવ્યો. અપહરણ બાબતે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં અજીતસિંઘે ફરિયાદ નોંધાવી. કુખ્યાત ધમા બારડ અને અન્ય 4 લોકો સામે ફરિયાદ નોંધાવી. ત્યારબાદ પોલીસે એક બાદ એક આરોપીને પકડીને ફુલેકું ફેરવ્યું. તો સુરતની સુરત બગાડનારાઓને અંકુશમાં લાવવાનું કામ પોલીસ કરી રહી છે. લોકોમાં ખોફ ફેલાવનારાઓ પોતાને દાદા સમજતા હતા, પરંતુ આજ વિસ્તારમાં તેઓને પોલીસે ઘૂંટણીએ પાડી દીધા, બે હાથ જોડાવી દીધા. એ માથાભારે તત્વો કે જેઓએ સુરતના અડાજણમાં દોડધામ મચાવી હતી, કોહરામ મચાવ્યો હતો. ખુલ્લેઆમ એવો ખેલ ખેલતા કે લોકોમાં ભય પેદા થતો. ઘરની બહાર નીકળતા પણ લોકો વિચાર કરતા, તેઓની સામે ઊંચા અવાજે બોલતા પણ વિચારે. પરંતુ બધું જ ત્યારે ઠેરનું ઠેર થઈ ગયું જ્યારે તેઓ આવ્યા પોલીસની ગિરફ્તમાં અને હાથ જોડતા થઈ ગયા. પોલીસ જાપ્તામાં એક પછી એક ત્રણેય આરોપીઓને ચલાવવામાં આવી રહ્યા છે, પણ ખુલ્લા પગે એ ગલીઓ અને એ શેરીઓમાં કે જ્યાં બુટલેગરોએ આતંક ફેલાવ્યો હતો. જ્યારે ગુંડા તત્વોની વાત કરીએ છીએ ત્યારે ગણેશોત્સવ વખતે સુરતમાં થયેલ પંડાલ હુમલાનો કિસ્સો પણ યાદ આવે છે. ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા શખ્સોને ફરીથી જોઈ લો. રાત્રે ઘરમાંથી શોધી શોધીને આતંક મચાવનારા આ તત્વોને પોલીસે પકડ્યા, જે બાદ શું થયું હશે તે આ દ્રશ્યો કહી જાય છે. રાજ્યમાં હવે તહેવારોનો માહોલ શરૂ થઈ ગયો છે. નવરાત્રીનું કાઉન્ટડાઉન પણ શરૂ થઈ ગયું છે અને નવરાત્રી બાદ દિવાળી પણ છે. આવા સમયે રાજ્યમાં કોઈ અસામાજિક તત્વો ઉત્પાત ન મચાવે તે માટે ગુજરાત પોલીસ કડક વલણ દાખવી રહી છે. બીજી તરફ આ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આવારા તત્વોને ચેતવણી આપી છે કે દાદાના રાજમાં કોઈની દાદાગીરી નહીં ચલાવી લેવાય અને કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. જો કે કોંગ્રેસે ગૃહ રાજ્યમંત્રીના નિવેદન અને કાર્યવાહી પર જ સવાલો ઊભા કર્યા છે. તેમણે આરોપ લગાવ્યો કે વડોદરાના ભાજપના નેતા સામે દુષ્કર્મ જેવી ગંભીર બાબતે ફરિયાદ નોંધાયા બાદ તેના રિમાન્ડ પણ મંજૂર નથી થતા. કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા કે આવા નેતાઓના કેમ સરઘસ નથી કાઢવામાં આવતા?
નાની નાની માછલીઓને વરઘોડા કાઢી અને ગૃહ રાજ્યમંત્રી વાહવાઈ લૂંટવાનો પ્રયત્ન કરતા હોય કે અમે અમને કાયદાનું ભાન કરાવ્યું, ત્યારે આ મોટી માછલીઓ અને ખાસ કરીને ભાજપના કયા નેતાઓના વરઘોડા કાઢ્યા?
વાગી રહ્યા છે મંદીના ડાકલા. જે હીરા ઘસી કલાકારો તેમની કિસ્મત ચમકાવતા, તે જ હીરાએ આજે આ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોના જીવનની ચમક ઝાંખી કરી દીધી છે. જૂનાગઢનો હીરા ઉદ્યોગ છેલ્લા 2 વર્ષથી મંદીનો માર સહન કરી રહ્યો છે, ત્યારે સાંભળો એ કારીગરોની વ્યથા.
બે એક વર્ષ થયા મંદીનો માહોલ એવો છે કે જેની કોઈ પીડા હવે અમારે તો કેને કેવી.
એક સમયે જ્યાં હજારો કારખાના ધમધમતા,
પહેલાં જે કામ કરતા હતા કારીગરો, હોશથી અને આમ તાકાતથી લોકો મજૂરી કામ કરતા હતા, પણ આ છેલ્લા 3 વર્ષની અંદર મંદીથી કારીગરો પીડાઈ રહ્યા છે.
કારીગરો રાત દિવસ ઊંધું નાખીને કામ કરતા, આ હીરાને ઘસીને તેમના ઘરમાં અજવાળું પાથરતા, તે જ હીરા આજે તેમને માઠા લાગી રહ્યા છે. કારણ છે મંદી. જૂનાગઢના હીરા બજારને જાણે કે કોઈની નજર લાગી ગઈ છે. એક સમયે સતત ચડતી જોતો ઉદ્યોગ આજે પડતીનો સામનો કરી રહ્યો છે. જૂનાગઢના હીરા બજારમાં મંદીનું ગ્રહણ, 50% કારીગરો થયા બેકાર, ગુજરાન ચલાવવાના પણ ફાંફા. એક સમય હતો જ્યારે જૂનાગઢના હીરા ઉદ્યોગમાં જાહો જલાલી હતી. માર્કેટના વેપારીઓ 15 કરોડ તો પગાર ચૂકવતા, જે માલ ન આવતા હવે પગાર ધોરણ પણ 5 કરોડ પર આવીને ઊભું રહી ગયું છે.
અમારે જુનાગઢમાં અત્યારે 50% કારખાના ચાલુ છે, 50% કારખાના બંધ થઈ ગયા છે. 5% કારખાના એવા છે કે ઉપરથી કામકાજ માલ મોકલીને કામ કરાવી લીધું છે અને મજૂરી નસોડી નથી દીધી કોઈ વેપારીએ. અહીં બાજુમાં જ અમારે કારખાનું છે ને 5 લાખ રૂપિયા મજૂરી બાકી છે, હવે મજૂરી નથી દીધી, કારીગરોને પગાર કેમ કરી કે શેઠ?
કામ ઓછું મળવાથી તેની અસર પગાર પર થઈ છે અને કારીગરો પર પણ. કેટલાય કારીગરો તો બીજા વ્યવસાયમાં જોડાઈ ગયા. જે બચ્યા છે તે પણ ડચકા ખાતા ખાતા જીવનની ગાડી હંકારી રહ્યા છે. જૂનાગઢમાં 2 વર્ષ પહેલા 10થી 15 હજાર કારીગરો કામ કરતા, જે આજે અડધા થઈ ગયા છે.
પહેલાં 10-12 હજાર કારીગરો હતા, અત્યારે 6,000 કારીગરો છે. અને અમુક અમુક બિચારા ઉપરથી નહીં વેપારી લોકો આ લોકોની રોજી રોટી હાલે રાખે એટલે પર એને નથી પોસાતું તો એ માલ અમુક સારા શેઠિયા મોકલે છે કે એને અનુકૂળ નથી કે ભાઈ હીરે 5-10 રૂપિયાની નુકસાની કરીને અમને કામ આપે છે.
એક તરફ મોંઘવારી ને બીજી બાજુ કામ નથી, ને સામે નવરાત્રી ને દિવાળી જેવા મોટા તહેવારો પણ છે. કદાચ આ કારીગરો તહેવાર અને મોજ શોખમાં બાંધછોડ કરે, પણ બાળકોને કેવી રીતે સમજાવવા? સંતાનના શોખને કેવી રીતે મારવા?
આગામી નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે ત્યારે કારીગર કરે તો શું કરે? એને પૂરી મજૂરી મળતી નથી, એને પૂરા કામ મળતા નથી. આજે છોકરાની કંઈ ખરીદી કરવી હોય, કોઈ પણ વસ્તુ પોતાના માટે ખરીદી કરવા જવું હોય તો પણ મુશ્કેલીમાં મુકાણા છે. અને જુનાગઢમાં અત્યારે જોઈએ તો માત્ર ને માત્ર એક હીરા ઉદ્યોગ જ મોટો ઉદ્યોગ છે. આની ઉપર આખા જુનાગઢનું નિર્ભર ચાલે છે.
મોટાભાગના કારીગરો રોજીરોટી માટે ગામડેથી શહેર આવીને વસ્યા. અહીં તેઓ ભાડાના મકાનમાં રહીને દાહડી કમાતા, પણ હવે તો ત્યાં પણ ચિંતા સિવાય કશું જ મળતું નથી. ભાડા કેમ ના ભરવા, છોકરાઓનું ભણતર જોવું કે મોશોક પૂરા કરવા, એમાંય બે ટંક ખાધા વગર તો કેમ ચાલે? આ તમામ સમસ્યા વચ્ચે રત્ન કલાકારો હવે સરકાર સામે મીટ માંડીને બેઠા છે કે સરકાર ટેકો આપે તો ટકી જવાય.
મોંઘવારીની અંદર વિદ્યાર્થીઓની ફી તેમજ ભાડાના મકાનમાં રહેતા હોય છે, તો આ ઘર અકાવવું બહુ મુશ્કેલ થઈ ગયું. તો હું સરકારને પણ રજૂઆત કરું છું કે રત્ના કલાકારોને કંઈક કરે કે તેજી આવે અને પોતાનું ગુજરાન ચલાવી શકે.
અને બજારમાં ગમે ત્યાં કપડાં લેવા જઈએ નાના છોકરાના તો 1500 રૂપિયા નીચે જોડ નથી મળતી કપડાની. હવે આ વખત તો અહીંયા માણ હવે 300-400 રૂપિયાનું તો કામ થાય આખા દીનું, હીરા પૂરતા મળતા નથી. હવે શેઠિયા હલવાણા હોય એને ઉપરથી મળે તો અહીં કારીગરને કામ કરવા દે તો શું કરવું હવે? તો એના કારણે આમાં સરકાર સિવાય કંઈ ઉકેલ નથી. સરકાર આમાં કંઈક કરે ને બાયણે આ વહીવટ હરખા કરે તો હીરાય પૂરતા આવે અને બધાને પૂરતું કામી મળે.
શ્રાવણમાં અધિક માસ આને કહેવાય. એક તો કામ ઓછું અને તેમાંય દિવાળી વેકેશન પણ ડબલ કરી દેવાશે, જેથી પડ્યા પર પાટું જેવી સ્થિતિ આ હીરા કારીગરોની થવાની છે. આમાં જીવનની ગાડી પાટા પર કેવી રીતે ચડાવવી તેની જદ્દોજહેદમાં આ લોકો દિવસો પસાર કરી રહ્યા છે. તેમ છતાં તેઓએ આશા નથી છોડી. તેમને એમ કે ક્યારેક તો તેમના પણ સારા દિવસો આવશે, હીરા ઉદ્યોગની નવી સવાર થશે અને તેમના આંગણે સોનાનો સૂરજ ઉગશે. Atul Vyas, News18 Gujarati, Junagadh. નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. ખેલૈયાઓ ગરબે ઘૂમવા તૈયાર છે તો પોલીસ અને આયોજકો પણ સજ્જ છે. પરંતુ ગરબે ઘૂમતી વખતે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખજો, કેમ કે તબીબોએ જે કહ્યું છે તે ચોંકાવનારું છે. જો જરા પણ ગફલતમાં રહ્યા તો ઉપાધિ નોતરી શકો છો. જુઓ સુરક્ષા વ્યવસ્થા કેવી રહેશે, ગરબાનું આયોજન કેવું હશે અને તબીબોએ શું સલાહ આપી છે.
આપણા મુખ્યમંત્રીના આગેવાનીમાં, દાદાની આગેવાનીમાં ગુજરાત આખું ગરબે રમશે. આ વખતે મોડે સુધી રમશે. તમારામાં હિંમત હોય ત્યાર સુધી રમજો.
આવ્યા રૂમઝુમ નોરતા, આવ્યો માતાજીની આરાધનાનો પર્વ, ખેલૈયાઓમાં થનગનાટ. નિયમો પાળો અને મોડે સુધી ગરબે ઘૂમો. વેપારીઓ પણ મોડે સુધી કરી શકશે વેપાર. નવલા નોરતાને બસ હવે એક જ દિવસ બાકી છે, ત્યારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમવા માટે થનગની રહ્યા છે. ખેલૈયાઓ માટે રાજ્ય સરકારે મહત્વના નિર્ણયો પણ જારી કર્યા છે. રાજ્યમાં હવે મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે, પરંતુ જરા પણ આડા અવડા થયા તો જેલના સળિયા પણ ગણવા પડી શકે છે. આટલું જ નહીં, નવરાત્રી દરમિયાન નાના વેપારીઓ પણ મોડે સુધી વેપાર કરી શકશે. નવરાત્રી માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વનો નિર્ણય કરાયો છે. આ વિશે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાણકારી આપતા જણાવ્યું કે સૌ કોઈના હિતને ધ્યાનમાં રાખતા આ નિર્ણય લેવાયો છે. નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ વિભાગને પણ વિશેષ ધ્યાન રાખવા સૂચના અપાઈ છે.
કે કોઈને બી હેરાનગતિ ના થવી જોઈએ અને કોઈને બી હેરાનગતિ વગર મોડી રાત સુધી ગરબા રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને એની સાથે સાથે લોકોનો વેપાર બી ચાલે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે ઘણા બધા પેરેન્ટ્સની એવી સૂચન છે કે 2 વાગ્યા સુધી બાળકો પોતપોતાના ઘરે પહોંચે એવી બી વ્યવસ્થાઓ થવી જોઈએ, તો આ સૂચનને બી ધ્યાનમાં રાખ્યું છે.
તો શેરી અને રહેણાંક સોસાયટીમાં નવરાત્રીનો માહોલ જમાવવાની તૈયારી પણ શરૂ થઈ ગઈ છે. પારંપરિક નવરાત્રી મંડળો, ખેલૈયાઓમાં પણ આ વર્ષે જબરો ઉત્સાહ છે. મહત્વનું છે કે આ નવરાત્રીમાં પોલીસના જાહેરનામા મુજબ લાઉડ સ્પીકર 12 વાગ્યા સુધી વગાડી શકાશે. જો કે ઢોલ નગાડા સાથે ગવાતા ગરબા માટે કોઈ ટાઈમ લિમિટ નથી. નવરાત્રી દરમિયાન લોકોની સુરક્ષાનું ખાસ ધ્યાન રખાશે. સુરતમાં જો કોઈ નવરાત્રી દરમિયાન યુવતીઓની છેડતી કરતા પકડાશે તો તમારી ખેર નથી. પોલીસની she team છેડતી કરનારાઓની ખબર લઈ લેશે. તમને પણ ખબર નહીં હોય અને she team તમારી આસપાસ ગરબે રમતી હશે. જી હા, નવરાત્રીમાં કોઈ વ્યક્તિ અસામાજિક પ્રવૃત્તિ ન કરે તે અર્થે સુરત પોલીસની she team alert છે. મહિલાઓની છેડતી અને હેરાનગતિની ફરિયાદો નિવારવા સુરતની she team સજ્જ છે. અલગ અલગ નવરાત્રી આયોજનમાં પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ પહેરવેશમાં તૈનાત રહેશે. જનતા સાથે મળીને પોલીસ કર્મીઓ ગરબા પણ રમશે અને તેની સાથે અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખશે. નવરાત્રીના ઉત્સાહ વચ્ચે મહિલાઓની સુરક્ષા અર્થે પોલીસ કાર્યરત રહેશે. She team અસામાજિક તત્વોને પાઠ ભણાવશે. સુરત પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈને 37 જેટલી she team તૈયાર કરાઈ છે. ટીમમાં મહિલાઓ સાથે પુરુષ પણ ટ્રેડિશનલ કપડામાં ગરબાના અલગ અલગ ગ્રાઉન્ડ પર પહોંચીને ખેલૈયા બનીને ગ્રાઉન્ડની ગતિવિધિ પર વોચ રાખશે.
એટલું જ નહીં, ગરબા પતાવીને જ્યારે મહિલાઓ પોતાના ઘરે જવા નીકળશે એ સમયે રસ્તામાં જો કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના ઘટે તો તેના પર પણ પેટ્રોલિંગ દ્વારા નજર રાખવામાં આવશે.
છેડતી કરતા લોકો ચેતજો, કારણ કે સુરત પોલીસની સી ટીમ ડ્રેસ સાથે, ટ્રેડિશનલ કપડાં સાથે પહોંચી રહી છે ગ્રાઉન્ડ પર અને જે ગ્રાઉન્ડ ઉપર મહિલાઓની છેડતી કરતા રોડ રોમિયો છે તેને પાઠ બનાવવા માટેની તૈયારી કરવામાં આવી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે સી ટીમ ગાડીમાં સવાર થઈ ગ્રાઉન્ડ પર પહોંચી રહી છે અને જે પ્રકારે આ ટીમો ગ્રાઉન્ડ પર પહોંચશે અને જો કોઈ રોમિયો તેમના હાથે લાગશે તો તેમના પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. ખાસ કરીને નવરાત્રિ દરમિયાન યુવતીઓની છેડતીની અનેક ફરિયાદો આવતી હોય છે, ત્યારે આ વખતે સુરત પોલીસ કમિશનરે આવી ઘટના ન બને તે માટે ખાસ આ પ્રકારની સી ટીમની રચના કરી છે.
She team અલગ અલગ વિસ્તારોમાં ફરજ બજાવશે. ઘોડેસવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ કરાશે. Bike patrolling, body worn camera સાથે પોલીસ સજ્જ રહેશે. મહિલા માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો છે.
નવરાત્રિની અંદર ખાસ કરીને she team દ્વારા અલગ અલગ કોમર્શિયલ ગરબાનું જે આયોજન થાય છે ત્યાં શી ટીમના મહિલા પોલીસ કર્મચારીઓ ઉપરાંત સ્થાનિક પોલીસ સ્ટેશનના અને અન્ય પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે ટ્રાફિકના જવાનો આ તમામ બંદોબસ્તમાં તૈનાત રહેશે.
સુરતમાં નવરાત્રીને લઈને પોલીસ પણ સજ્જ છે. શહેરમાં 27 સ્થળોએ ગરબાનું આયોજન કરાયું છે, ત્યારે સુરક્ષાના મુદ્દે આયોજકો સાથે બેઠક પણ કરાઈ, જેમાં મહિલા સુરક્ષા, પાર્કિંગની સુવિધા સહિતના નિયમો પણ અપાયા છે. સાથે જ ક્ષમતા કરતાં વધુ લોકોને પ્રવેશ ન આપવાની સૂચના અપાઈ છે. નવરાત્રી દરમિયાન સુરત પોલીસ પણ સીસીટીવીથી સતત લોકો પર નજર રાખશે.
એમાં જો મોટા મોટા ગરબાઓ છે એના અમે સીસીટીવીના લિંક, આઈપી એડ્રેસ લઈને અહીંયાથી બી અમે લોકો ઓબ્ઝર્વ કરવાના છે અને જો નાની મોટી કોઈ ત્રુટીઓ અમે લોકો જણાશે તો એના પણ અમે લોકો સૂચના આપતા રહીશું. સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો પોલીસ સાથે બજરંગ દળ, વીએચપી પણ મેદાને આવ્યું છે. આ નવરાત્રીમાં વિધર્મીઓને એન્ટ્રી નહીં મળે, જેના માટે બજરંગ દળે આયોજકોને પણ ટકોર કરી છે. સુરત જિલ્લામાં વીએચપી અને બજરંગ દળ દ્વારા ગરબા આયોજકોને ખાસ સૂચન કરાયું છે. કોઈ પણ ગરબા આયોજકો વિધર્મી યુવકોને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન આપે. જો વિધર્મી યુવકો ગરબા ગ્રાઉન્ડમાં દેખાશે તો હિન્દુ સંગઠનો વિરોધ કરશે. જે પણ લોકો ગરબે રમવા આવે તેના આધાર કાર્ડ ચેક કરાશે. સાથે જ ગૌમૂત્રનો છંટકાવ અને કપાળ પર તિલક કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. 150 હિન્દુ કાર્યકરો અને 50 બહેનોની ટીમ પણ અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ઉપર ચેકિંગ કરશે. છેડતીની ઘટનાને રોકવા બજરંગ દળે વિવિધ ટીમ બનાવી છે. મહિલાઓની સુરક્ષા માટે 20 મહિલા સહિત 200 યુવાનોની 8 ટીમો કાર્યરત રહેશે. ગરબા રમ્યા બાદ યુવતીઓને ઘરે જતા સમયે કોઈ મુશ્કેલી સર્જાય તો બજરંગ દળના હેલ્પલાઇન નંબર પર ફોન કરવા પણ જણાવ્યું છે. મહિલાઓની છેડતીને રોકવા બજરંગ દળ દ્વારા પહેલીવાર મેરા ભાઈ નામની હેલ્પલાઇન શરૂ કરાઈ છે. મહત્વનું છે કે ફાયર વિભાગે પણ નવરાત્રીના આયોજકો માટે ગાઈડલાઇન જાહેર કરી છે, જે મુજબ નવરાત્રીનું આયોજન electric substation, electric high tension line, railway લાઇનથી દૂર કરવાનું રહેશે.
મંડપમાં ફાયરના વાહનો આવી શકે તે મુજબ રોડ રસ્તા ખુલ્લા રાખવા પડશે. સાથે જ ઓછામાં ઓછા 2 ઇમરજન્સી એક્ઝિટ રાખવા પડશે. આમ નાની મોટી કુલ 30 શરતોનું આયોજકોએ પાલન કરવું પડશે. આ ઉપરાંત ખાણીપીણી બજારનું પણ રાત્રે ચેકિંગ થશે. પાર્ટી પ્લોટ અને ગ્રાઉન્ડમાં ફૂડ સ્ટોલ શરૂ કરવા લાયસન્સ ફરજિયાત કરાયું છે. જો અનહાઇજેનિક ફૂડ મળશે તો સ્ટોલ બંધ કરાશે. રાજ્યમાં યુવાનોના હાર્ટ એટેકથી મોત પણ સતત વધી રહ્યા છે, ત્યારે નવરાત્રીમાં યુવાનોને દિલ દગો ન આપે તેના માટે ખાસ કાળજી રાખવી પડશે. ગરબાના રસિયાઓના જીવ બચાવવા માટે ખાસ આયોજન કરાયું છે. rajkot, ahmedabad સહિતના મોટા શહેરોમાં ગરબાના પાર્ટી પ્લોટમાં તબીબો પણ હાજર રહેશે. એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ ટુ રહેશે. ગ્રાઉન્ડ બહાર ડોક્ટરની પેનલ પણ હાજર રહેશે. આયોજક સમિતિના સભ્યોને પણ સીપીઆર શીખવવામાં આવશે. ahmedabadમાં છેલ્લા 6 વર્ષથી ગરબા મહોત્સવનું આયોજન કરતા અજય રાજસિંહનું કહેવું છે કે તેઓ છેલ્લા 3 વર્ષથી મેડિકલ સહિતની વ્યવસ્થા કરે છે. આ વખતે પણ ડોક્ટરની ટીમ સાથે એમ્બ્યુલન્સની વ્યવસ્થા તેઓએ કરી છે.
છેલ્લા 6 વર્ષથી કરી રહ્યા છીએ. એમાં આપણે મેડિકલ માટે એક મેડિકલ ઇમરજન્સીની દ્રષ્ટિએ એક એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રહેશે, એની સાથે ડૉક્ટરનો સ્ટાફ અને એની સાથે એમ્બ્યુલન્સનો હેલ્પિંગ સ્ટાફ, એ બધો ત્યાં પાર્ટી પ્લોટ ઉપર સ્ટેન્ડ બાય રહેશે. કોઈ પણ ઇમરજન્સી આવશે તો એ એમાં હેલ્પ કરશે.
આ તરફ કોરોના બાદ કાર્ડિયાક એરેસ્ટ અને હાર્ટ એટેક જેવા કિસ્સા વધ્યા છે, ત્યારે નિષ્ણાતોનું કહેવું છે કે સતત ગરબા રમવાનું ટાળવું જોઈએ. વચ્ચે 10થી 15 મિનિટનો બ્રેક લેવો જોઈએ. ગરબામાં પણ બિનજરૂરી હાર્ટને અસર થાય તેવા સ્ટેપ ન કરવા. સાથે જ જે લોકોને ડાયાબિટીસ, શ્વાસની તકલીફ છે, બીપીની સમસ્યા છે, તેઓએ સતત ગરબા રમવાનું ટાળવું જોઈએ.
દર કલાકે કે એવું આપણે એક 200થી 300 ml પાણી પીવું જ ખૂબ જ જરૂરી છે, કે પાણીનો બ્રેક તો લેવો જરૂરી છે. એની સાથે જે પણ તમે સાંજે ખાઓ છો એ લાઇટ ખાવાનું રાખો, જેમ કે ખીચડી છે કે પ્રોટીનવાળો ખોરાક જેમ કે સ્પ્રાઉટ્સ છે. એ દરમિયાન તમે વધારે તીખું ને તળેલું ખાવાનું એવોઇડ કરો. કોઈ પણ હ્યુમનને, કોઈ પણને મિનિમમ 8 કલાક, 7થી 8 કલાકની ઊંઘ લેવી ખૂબ જ એના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. જો મને ગરબા મોડી રાત સુધી રમવા હોય તો મારે બપોરે 2થી 2 કલાક આરામ કરવો જ જરૂરી છે. જેની ઉંમર 35 વર્ષથી વધારે છે, જેના મમ્મી પપ્પાને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવા રોગો છે, જેને ઓલરેડી પોતાને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે થાઇરોઇડ જેવા રોગ છે, એ બધા દર્દીએ ખાસ કરીને જે મેં કીધું એ જ રીતે છાતીમાં દુખાવો થવો, જેને ખભા બાજુ દુખાવો જોવો, તમારા જડબા બાજુ દુખાવો જોવો, એ બધાની સાથે તમને મૂંઝવણ થવી, તમને ખૂબ જ પગ દુખવા અથવા અરુચિ થવી ગરબામાં, તો આ બધી સાઇન છે કે જેને આપણે ઇગ્નોર ના કરવી જોઈએ. યુઝ્યુઅલી આપણે